Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીર પશ્ચિમ વન વિભાગ જુનાગઢ હેઠળ આવેલા તાલાલા રેન્જની તાલાલા રાઉન્ડની મોરુકા બીટમાં આવતા સુરવા ગામના પ્રોટેક્ટેડ ફોરેસ્ટ સર્વે નંબર 163/5 પૈકીની જમીનમાં ઘણા સમય પહેલાં સુરવા ગામના ખલીલભાઈ હમીદભાઈ બોલોચ તથા જાવેદભાઈ રફીકભાઈ બ્લોચ દ્વારા પેશકદમી કરીને વન્ય પ્રાણીઓને તેમના નિવાસસ્થાનથી વંચિત રાખીને ખેતી પાકનું વાવેતર કરતા હતા. તે પેશકદમીવાળી જમીનને નાયબ વન સંરક્ષક શ્રી પ્રશાંત તોમર સાહેબની કડક સૂચનાથી તાલાલા સબ ડિવિઝનના મદદનીશ વન સંરક્ષક શ્રી યુઆર મોરી, તાલાલા રેન્જના આરએફઓ ડીવી વઘાસિયા, જામવાલા રેન્જ તથા મોસ્કો ગીરગઢડાના આરએફઓ બીવી વાડા, આંકોલાવાડી રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર બીઆર રાદડિયા તેમજ વનપાલ પી કેવાલા, કુઆર એન ચોટિયારા, જીવી વાંધા, જેવી સિંધવ, બીડી ધ્રાંગડ, બીજી મહિયારિયા તેમજ વન સંરક્ષક કુ એમ એમ ચાંડેરા, એ કે જોરાણા, વીડી જમોડ, બીબી ધોડિયા, એમ એ રવિયા, ડીકે પટેલ અને એ એચ ચૌહાણ, પીએન બાકુ, એન એસ પરમાર, આરજી જાદવ, પીઆર વાડા, આરડી સોલંકી, ડીજે પંપાણિયા, શ્રીમતી બીજે પીઠિયા અને એન આર ટાંકી તેમજ તાલાલા પોલીસ સ્ટેશનના શૈલેષભાઈએ અનિરુદ્ધસિંહ જે અને પંચોની હાજરીમાં આજરોજ સવારના 9 કલાકથી 3:33 કલાક સુધી જેસીબી મશીન 3 દ્વારા કાચી વડી, કાચા પાકા મકાન અને ખેતી પાકને ઉખેડીને પેશકદમીવાળી જમીન કુલ 51,900 ચોરસ કિમી ખુલ્લી કરાવીને પેશકદમીવાળી જમીનનો કબજો વન વિભાગ હસ્તક લેવામાં આવ્યો છે તથા આ કામગીરી દરમિયાન જાહેર સુલેહ શાંતિનો ભંગ થવા પામ્યો નથી. રિપોર્ટર કલ્પેશ દેવડિયા, Matrubhumi News, તાલાલા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.